ચાલો ચાલો જલ્દીથી. આજે એક એવો ટોપિક છે ને જે સમજવામાં તો સહેલો છે, પણ પરીક્ષામાં સીધા માર્ક્સ અપાવી દેશે. એટલે બિલકુલ ટાઈમ બગાડ્યા વગર સીધા જ મુદ્દા પર આવી જઈએ. આ છે ને એક્ઝામનું એકદમ સિક્રેટ. બોર્ડની પરીક્ષામાં આ ટોપિકમાંથી 5 માર્ક્સનો સવાલ પૂછાયો જ છે, લખીને લઈ લો. એટલે કહું છું, બધું કામ પડતું મૂકીને અહીંયા ધ્યાન આપો. આ આવનારી થોડી મિનિટો તમારા 5 માર્ક્સ પાક્કા કરાવી શકે છે. ઓકે, તો આખો ખેલ સમજવા માટે આપણે શરૂઆત કરવી પડશે એકદમ બેઝિક વસ્તુથી, અને એ છે સરળ આહાર શૃંખલા. આ સમજાઈ ગયું ને એટલે અડધું કામ પૂરું.
અહીંયા જુઓ, આનાથી સિમ્પલ કંઈ ન હોઈ શકે. વૃક્ષ જે સૂરજમાંથી ઊર્જા બનાવે છે, બરાબર? એને કોણ ખાય? હરણ. અને હરણને કોણ ખાય? વાઘ. જોયું? ઊર્જા એક સીધી લીટીમાં ગઈ, વૃક્ષમાંથી હરણમાં અને હરણમાંથી વાઘમાં. આને જ કહેવાય ઉત્પાદકથી ઉપભોગી તરફનો પ્રવાહ.
હવે ચાલો આને થોડીક લાંબી કરીએ. અહીંયા જુઓ, ઘાસ કે છોડ છે, એને તીતીઘોડો ખાય. તીતીઘોડાનો શિકાર કોણ કરે? દેડકો. પછી દેડકાને સાપ ખાઈ જાય અને છેલ્લે પેલા સાપને ગરુડ ઉચકી જાય. ભલે આ ચેન લાંબી હોય, પણ જુઓ, નિયમ તો એ જ છે. ઊર્જા સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી રહી છે. સિમ્પલ. અને એવું નથી કે આ બધું ખાલી જમીન પર જ ચાલે, પાણીમાં પણ સેમ ટુ સેમ સિસ્ટમ છે. જુઓ, પાણીની અંદરની વનસ્પતિ છે, એને નાનો વીંછી ખાય, વીંછીને માછલી ખાઈ જાય અને પછી બગલો આવીને એ માછલીને પકડી લે. જગ્યા બદલાઈ, પણ ઊર્જાનો સીધી લીટીવાળો નિયમ એ ના બદલાયો. પણ એક મિનિટ, જરા વિચારો. શું પ્રકૃતિ ખરેખર આટલી બધી સિમ્પલ હોય છે? શું જંગલમાં વાઘને ભૂખ લાગે તો એ રાહ જોતો હશે કે ક્યારે હરણ આવે કે પછી બીજું કંઈક મળે તો એ પણ ખાઈ લે? ના, અસલી દુનિયા આના કરતાં ઘણી વધારે કોમ્પ્લિકેટેડ છે.
અને આ કોમ્પ્લિકેટેડ વસ્તુને સમજવા માટે મારી પાસે એક જબરદસ્ત દેશી જુગાડ છે. બસ એવું સમજો કે આખી સિસ્ટમ એક મોટી ગુજરાતી થાળી જેવી છે. હા, બરાબર સાંભળ્યું, એક થાળી જ્યાં બધું એકબીજા સાથે કનેક્ટેડ છે.
તો ચાલો હવે આપણે સમજીએ આ વિશાળ થાળી, એટલે કે આહાર જાળને, જ્યાં કશું જ સીધી લીટીમાં નથી, પણ બધું જ એકબીજા સાથે ગૂંચવાયેલું છે. આ ચિત્ર જુઓ. હવે આપણી થાળીવાળી વાત યાદ કરો. જેમ આપણે થાળીમાં રોટલી સાથે બે અલગ અલગ શાક ખાઈ શકીએ અને પછી દાળ ભાત પણ ખાઈ શકીએ, એમ જ અહીંયા જુઓ, એક સાપ છે, એ દેડકાને પણ ખાઈ શકે છે અને એ ઉંદરને પણ ખાઈ શકે છે. એને બે ઓપ્શન મળ્યા, એટલે કે ઘણી બધી સીધી સીધી આહાર શૃંખલાઓ ભેળી મળીને એક જાળું બનાવે છે. આ જ છે આહાર જાળ. ચલો ચલો, બ્રેક ટાઈમ. એકદમ ફટાફટ ક્વિઝ. સ્ક્રીન પર જુઓ અને કહો, આમાંથી ઉત્પાદક એટલે કે પ્રોડ્યુસર કોણ છે? વાઘ, હરણ કે વૃક્ષ? જલ્દી! 3, 2, 1 એન્ડ સાચો જવાબ છે ઓપ્શન સી, વૃક્ષ. યાદ રાખજો, જે પોતાનો ખોરાક જાતે બનાવે એ જ ઉત્પાદક. શાબાશ! ઓકે, હવે આ ચેપ્ટરના સૌથી ઇમ્પોર્ટન્ટ ભાગ પર આવીએ. ઉર્જાના પિરામિડનું રહસ્ય. એટલે કે આ આખી ખાવા ખવડાવવાની ગેમમાં સૌથી વધુ પાવર કોની પાસે છે? આ જુઓ, આ છે આપણો ઉર્જાનો પિરામિડ. એકદમ નીચે પાયામાં કોણ છે? ઉત્પાદકો, એટલે કે બધી વનસ્પતિ. એની ઉપરના લેવલ પર છે તૃણાહારીઓ, જે ઘાસપાન ખાય છે. એની ઉપર આવે માંસાહારીઓ અને છેક ટોચ પર બેઠા છે મોટા શિકારીઓ. અને યાદ રાખજો, ઉર્જાનો ફ્લો હંમેશા નીચેથી ઉપર તરફ જ જાય છે. અને હવે આવે છે આખા ટોપિકનો સૌથી મોટો હીરો. આ નંબર મગજમાં ફિટ કરી દેજો. જ્યારે પણ ઊર્જા પિરામિડના એક લેવલ પરથી બીજા લેવલ પર જાય છે ને, ત્યારે ફક્ત 10%, માત્ર 10% ઊર્જા જ ટ્રાન્સફર થાય છે. બાકીની 90% તો વેસ્ટ થઈ જાય છે. આ 10%નો નિયમ પરીક્ષા માટે ગોખી જ લેજો, આના પરથી સવાલ આવશે જ. ચાલો, તો આખું લેક્ચર પૂરું થાય એના પહેલાં પરીક્ષાની છેલ્લી ઘડી માટે તમારી 5 માર્કની ચીટ શીટ તૈયાર છે. એકદમ ફટાફટ રિવિઝન કરી લઈએ. બસ આ ત્રણ વાક્યો યાદ રાખી લો. નંબર 1, આહાર શૃંખલા એટલે ઊર્જાની એક સીધી સ્ટ્રેટ લાઇન. નંબર 2, આહાર જાળ એટલે ઘણી બધી શૃંખલાઓનું કનેક્શન, આપણી ગુજરાતી થાળી જેવું. અને નંબર 3, સૌથી ઇમ્પોર્ટન્ટ, પિરામિડમાં દરેક સ્ટેપ પર ફક્ત 10% ઊર્જા જ ઉપર જાય છે. બસ આટલું કરી લીધું એટલે સમજો કે તમારા 5 માર્ક્સ પાક્કા.
સારું, જતા પહેલા તમારા માટે એક સવાલ. પેલું આહાર જાળનું જે ચિત્ર જોયું, એમાં એવું કયું પ્રાણી હતું જે કંઈક એવું ખાતું હતું જે જોઈને તમને નવાઈ લાગી? નીચે કોમેન્ટ બોક્સમાં મને જરૂર.